ડીસા તાલુકાના કાંટ ગામની પ્રાથમિક શાળામાં હિન્દુસ્તાન પેટ્રોલિયમ સ્વચ્છતા અભિયાનનું અનોખું યોગદાનનું આયોજન કરવામાં આવ્યું. ડીસા તાલુકાના કાંટ ગામ ખાતે હિન્દુસ્તાન પેટ્રોલિયમ બાડમેર પાલનપુર પાઇપલાઇન દ્વારા કાંટ ગામની સરકારી પ્રાથમિક શાળામાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ અભિયાન અંતર્ગત સિનિયર મેનેજર અજયકુમાર, હનુમાન, સુપરવાઇઝર મુકેશ કુમાર તથા એમની આગેવાનીમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનને લઈને વિદ્યાર્થીઓમાં સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવા ઉદ્દેશથી વક્તૃત્વ સ્પર્ધા અને સ્પીચ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં વિજેતાઓને પુરસ્કાર આપી ઉત્સાહિત કરવામાં આવ્યા હતા. વૃક્ષારોપણ, પર્યાવરણ જાળવણીનો સંદેશ, 20 ફળદાયી છોડ રોપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ માત્ર શાળાની સફાઈ જ નહીં, પરંતુ પર્યાવરણને ધ્યાનમાં રાખીને વૃક્ષારોપણ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રકારના પ્રેરણાદાયક કાર્યક્રમો દ્વારા બાળકોને નૈતિક અને સામાજિક જવાબદારી વિશે માહિતી આપવામાં આવી હતી, તેમજ સામૂહિક રીતે સ્વચ્છતા અને પર્યાવરણ જાળવણી તરફ ચિંતન કરવાનું શીખવવામાં આવ્યું હતું. Bureau reporter Pradhansinh Parmar, Banaskantha.